અનલિમિટેડ, અનલિમિટેડ, અનલિમિટેડ. મારા વાલીડાઓ, પહોંચી જજો. પાંચ સાત પ્રકારના તો ખાલી પીઝા છે, ગાર્લિક બ્રેડ, ફ્રેન્ચ ફ્રાઈઝ, અરે ગુલાબ જાંબુ છે અને લેડીઝની ફેવરિટ તો panipuri, soup, cold salad, hot salad અને અવનવી વેરાયટીમાં તો નમકીન છે. અને એમાંય અત્યારે તો આ જો સોયાવાળા પીઝા આવી ગયા છે, આ તમને ક્યાંય નહીં મળે. અને જેને મીઠાશવાળા ખાવા હોય ને એના માટે તો ટમેટાવાળા પીઝા. મારા વાલીડાઓ, પહોંચી જજો. 10 વર્ષ જૂની આ રેસ્ટોરન્ટ છે અને અહીંયા કસ્ટમર એકવાર આવે ને એટલે બીજી વાર 25 વ્યક્તિને લઈને આવે. આ એવી ફેમસ રેસ્ટોરન્ટ છે. અને એમાંય જો લોકેશનની વાત કરીએ ને તો 150 ફૂટ રિંગ રોડ ઉપર રિલાયન્સ મોલની એક્ઝેક્ટ સામે આવી જાય છે પીઝા ઝોન. અહીંયા લંચ માત્ર 220 રૂપિયા, ડિનર 250 રૂપિયા. પણ આપણો વિડીયો તમે 15 થી 20 જણાને શેર કરી અને અહીંયા આવશો તો લંચ માત્ર 200 રૂપિયામાં મળશે. સોમવારથી લઈ શનિવાર સુધી, 6 તારીખથી લઈ 11 તારીખ સુધી. આ મુંબઈ, અમદાવાદ, સુરત થી સ્પેશિયલ અહીંયા જમવા માટે આવે છે. તો મારા વાલીડાઓ, વેકેશનમાં તમે તો અહીંયા જ પહોંચી જજો. તમારા ફેમિલીમાં કોઈ પણ વ્યક્તિનો બર્થડે હોય, ફેમિલી ફંક્શન હોય, કીટી પાર્ટી હોય, એટલે મારા વાલીડાઓ, અહીંયા જ પહોંચી જવાનું. કારણ કે અહીંયા ઇન્ટિરિયર એવું છે ને કે આવું ઇન્ટિરિયર તમને જોવા ન મળે. અહીંયા આવો ને એટલે તમને એમ લાગે કે આપણે સ્વર્ગમાં બેઠા બેઠા જમીએ છે કે શું. એટલે પહોંચી જજો.